Dhoraji યુવકના મોતને લઈ પરિવાર દ્વારા કોઈ શખ્સ દ્વારા હત્યા કરાઈ હોવાનું પોલીસ સમક્ષ જણાવેલું હતું. ત્યારે નાની પરબડી ગામે સીમ વિસ્તારમાં મંદિર પાસે વિમલ સાગઠિયા નામના યુવકનો મૃતદેહ મળી આવેલો હતો. યુવકના માતાએ પુત્રની હત્યાની ફરિયાદ નોંધાવેલી હતી. તે દરમિયાન તાલુકા પોલીસ દ્વારા તપાસમાં યુવકની ગળાટૂપો દઈને હત્યા કરવામાં આવેલી હતી. યુવક વિમલ સાગઠિયાની તેમના જ સગીર કિશોર મિત્ર દ્વારા પ્લાસ્ટિકની દોરીથી ગળાટૂપો દઈને હત્યા નિપજાવેલી હતી. આરોપી કિશોરે તેમને તેમના મિત્ર વિમલ સાગઠિયા સાથે કેફી પીણું પીતા હતા તે બાબતે માથાકૂટ થતા યુવકની હત્યા કરાઈ હતી. તાલુકા પોલીસે મૃતક વિમલ સાગઠિયાની હત્યા કરનાર તેમના કિશોર મિત્રની ધરપકડ કરી કાયદાકીય તપાસ શરૂ કરી છે.
Dhoraji તાલુકા પોલીસ સ્ટેશનના નાની પરબડી ગામના જે ફુલઝર નદીનો કાંઠો છે ત્યાં સાગઠિયા પરિવાર સુરાપુરા બાપાનું મંદિર છે, ત્યાં એક હત્યાનો બનાવ બનેલ છે. તે આધારે મરણ જનારના માતાશ્રી દુધીબેન ઉકાભાઈ સાગઠિયાએ પોલીસ રૂબરૂ ફરિયાદ આપેલ છે કે તેમના દીકરાને કોઈ અજાણ્યા શખ્સોએ અન્ય કોઈ કારણસર મારી નાખેલ છે. તે આધારે પોલીસે ટેકનિકલ સર્વેલન્સ તેમજ સાહેદોના નિવેદન લઈ અને તપાસ પૂર્ણ કરેલ છે અને તપાસ અંતે આરોપીને હસ્તગત કરેલ છે. આરોપી કાયદાના સંઘર્ષમાં રહેલ કિશોર છે, તેને યોગ્ય કાર્યવાહી કરી અને પોલીસ તપાસ ચાલુ છે. હત્યામાં અત્યારે પ્રાઇમરી એમને જે જગ્યા ઉપર અને એફએસએલની તપાસણી થઈ છે તેના આધારે અને જે એનું ઇન્ક્વેસ્ટ ભરવામાં આવ્યું છે તેના આધારે ડૉક્ટરના પ્રાઇમરી અભિપ્રાય પ્રમાણે તેનું ગળું દબાવી અને મૃત્યુ નિપજવામાં આવેલ. હત્યાનું કારણ અત્યારે જે પ્રાઇમરી એમણે કીધું છે એ એમને જે કેફી પદાર્થ પીવા મને બેઠા હતા ત્યારે કોઈ પણ કારણસર માથાકૂટ થઈ છે, એના આધારે એમણે જે એની પાસે પ્લાસ્ટિકની દોરી હતી એ દોરી લઈ અને એનું ગળું દબાવીને જ્યાં સુરાપુરાની જે મઢુલી છે તેની બાજુમાં એને કેફી પદાર્થ પીવડાવી અને આ રીતે મૃત્યુ નિપજાવેલ છે. હજી ઇન્ટ્રોગેશન ચાલુ છે, વધુ કારણો જણાઈ આવે જણાવવામાં આવશે. આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ હજુ સુધી જણાયેલ નથી. કાયદાના સંઘર્ષમાં રહેલ જે કિશોર છે તે આરોપી તરીકે.